સૌરાષ્ટ્રના મેળા દેશ વિદેશોમાં પ્રસિદ્ધ છે. તેમાં પણ ખાસ જન્માષ્ટમી તહેવારમાં યોજાતા મેળાની વાત જ કંઈક અલગ હોય છે. તેવો જ એક અદ્ભુત મેળો જેતપુરના જીમખાના ગ્રાઉન્ડમાં દર વર્ષે સાતમ આઠમના તહેવાર પર ભરાય છે અને સિટી કાઉન્સિલ ઓફ જેતપુર આયોજિત સાંસ્કૃતિક લોકમેળામાં જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા, સંતો મહંતોના હસ્તે લોકમેળો ખુલ્લો મુકાયો હતો. જેતપુરમાં સાંસ્કૃતિક લોકમેળાનું દીપ પ્રાગટ્ય કરીને રિબિન કાપી લોકમેળો ખુલ્લો મુકાયો હતો અને ઇતિહાસમાં કદાચ સૌ પ્રથમવાર રાઇડ્સ ચાલુ થયા વગર મેળો ખુલ્લો મુકાયો છે. રાઇડ્સની મંજૂરી ન મળતા રાઇડ્સ સંચાલકોમાં રોષ પણ જોવા મળ્યો હતો. જેતપુરના ઇતિહાસમાં કદાચ સૌ પ્રથમવાર રાઇડ્સ ચાલુ થયા વગર મેળો ખુલ્લો મુકાયો છે. સિટી કાઉન્સિલ ઓફ જેતપુરના પ્રમુખ તેમજ કારોબારી કમિટીએ જણાવ્યું હતું કે સરકારના ધારાધોરણ મુજબ નવા નિયમો જે આવ્યા છે, નિયમોને અનુલક્ષીને પ્રોસેસ કરવામાં આવી છે, તો કદાચ એમના આવતા દિવસોની અંદર સરકારના નિયમોમાં કદાચ પેપર વર્ક પૂરું થાય તો આવતીકાલે રાઇડ્સની મંજૂરી મળી શકે છે. જેતપુરમાં 6 દિવસનો લોકમેળો યોજાશે. લોકમેળામાં 6 દિવસ દરમિયાન લોક ડાયરા, કૃષ્ણ જન્મોત્સવ, મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા સહિતના કાર્યક્રમો યોજાશે. જ્યારે આજ પ્રથમ દિવસે મેળામાં લોકોની પંખી હાજરી જોવા મળી હતી. જે લોકો મેળાની મજા માણવા આવ્યા હતા તેઓ પણ કહેતા હતા કે અમે વર્ષોથી લોકમેળાની મજા માણવા આવીએ છીએ અને આ વખતે મેળાની સાચી મજા માણી શક્યા નથી. અમે લોકમેળામાં આઈસ્ક્રીમ સહિત વાનગીઓ આરોગીએ છીએ, બધી જ રાઇડ્સમાં બેસીએ છીએ, રાઇડ્સની મજા માણતા હોઈએ છીએ અને ભીડમાં લાઇનમાં ઊભા રહેવા બાદ રાઇડ્સમાં બેસવાની મજા અલગ છે અને એ હવે આ વખતે દેખાતી નથી. મેળામાં રાઇડ્સ શરૂ થાય તેવી માંગ ઉઠી છે.
જન્માષ્ટમીના તહેવારોની શરૂઆત થઈ છે. સમગ્ર રાજ્ય અને દેશની અંદર જન્માષ્ટમીનો તહેવાર ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. દર વર્ષની પરંપરા મુજબ જેતપુર ખાતે સિટી કાઉન્સિલ ઓફ જેતપુર દ્વારા જન્માષ્ટમી 2024ના લોકમેળાનું ભવ્ય આયોજન કર્યું છે. આજે સૌ આગેવાનોની હાજરી અંદર આ ભવ્ય લોકમેળાને આજે જેતપુરની જનતા માટે આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સૌપ્રથમ તો જન્માષ્ટમીનો તહેવાર અને 2 દિવસ પછી આઠમ એટલે કૃષ્ણ જન્મોત્સવનો તહેવાર આવ્યો છે, ત્યારે સમગ્ર વિસ્તારને જન્માષ્ટમી અને કૃષ્ણ જન્મોત્સવની હૃદયપૂર્વકની શુભકામના આપું છું. આ એક એવો તહેવાર છે કે જ્યાં નાના બાળકોથી લઈને વડીલો સુધી આ જન્માષ્ટમીના લોકમેળાનો આનંદ લેતા હોય છે. આ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે જન્માષ્ટમીનો લોકમેળો સરસ રીતે પૂર્ણ થાય. અહીંયા જે જન્માષ્ટમીના લોકમેળાની અંદર જેતપુર શહેર અને ગ્રામ્ય વિસ્તાર કે આસપાસના વિસ્તારમાંથી જે લોકો આવતા હોય એને મુશ્કેલી ન પડે એ માટે પણ સિટી કાઉન્સિલ ઓફ જેતપુર દ્વારા પૂરતી તૈયારી રાખવામાં આવી છે. વહીવટી તંત્ર, પોલીસ દ્વારા પણ એવા કોઈ બનાવ ન બને માટેની વ્યવસ્થા કરવામાં આવી છે અને નાના બાળકોથી લઈને તમામ લોકો આનો સારી રીતે લાભ લે એ માટે આ લોકમેળાને જેતપુરની જાહેર જનતા માટે આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
રાઇડ્સને હજી મંજૂરી નથી મળી, એ બારામાં આપ શું કહેશો?
તો કે મારો બહુ ખ્યાલ નથી, પણ મેં કલેક્ટર સાથે પણ વાત કરી હતી, પણ એના એસઓપી મુજબ કે જ્યાં એ લોકોએ કર્યું હશે એને મંજૂરી આપતા હોય છે.
સોનામાં સુગંધ ભેળી હોય એવો વિશેષ વધારો થયો છે. લાઇટિંગ, કેમેરા, રોડ રસ્તા, દવાખાનું તેમજ દરેક પ્રકારની ફૂલ સેફ્ટી હોય એવું લાગે છે. ત્યારે ફક્ત રાઇડ્સ પૂરતું એમ લાગે છે કે થોડું ઘટતું એવું. આપણી સંસ્કૃતિ અને પરંપરા મુજબ રાઇડ્સો એ આપણા મેળાની શોભા છે. ત્યારે જ્યારે નામદાર હાઈકોર્ટની અમારી તમામ જનતા તરફથી એવી વિનંતી છે કે આમાં થોડી બાંધછોડ કરે તો આ મેળાની શોભા હજી વધશે. ધન્યવાદ.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.